વડગામ તાલુકાના માહી ગામે યુવકના મોત મામલે હત્યાની આશંકા જતાવી આજે માહી તેમજ છાપી પંથકના પાંચસો જેટલા લોકોએ વડગામ ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીની આગેવાનીમાં એકત્રિત થઈ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી હત્યાની કલમ ઉમેરવા રજૂઆત કરી હતી વડગામ તાલુકાના માહી ગામે તારીખ ચોવીસ જૂનના રોજ ગામમાં શંકાસ્પદ હાલતમાં નિઝામુદ્દીન નાદોલિયા નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો જે બાદ પણ પરિવારજનોએ કોઈ પણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરવામાં આગળ ન આવતા અને લોકોએ હત્યાની શંકા સેવી હતી તેમજ મૃતક યુવક અંગે ગામમાં ફેલાયેલી વાતો અને સીસીટીવી ફૂટેજ ગામ લોકોએ મેળવ્યા હતા જેમાં યુવકની હત્યા થઈ હોવાની આશંકાએ આજે ધારાસભ્ય જીગ્નેશ મેવાણીની આગેવાનીમાં માહી તેમજ છાપી પંથકના પાંચસો જેટલા મુસ્લિમ આગેવાનોએ જિલ્લા પોલીસ કોડાની કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપી આ યુવકની હત્યા કરાઈ હોવાની શંકા વ્યક્ત કરી હત્યાની કલમ ઉમેરવા માટે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી છે વડગામ તાલુકાના માહી ગામે ગયા મહિનાની ચોવીસ તારીખે નિઝામુદ્દીન નાંદોલિયા નામના મુસ્લિમ સમાજના એક સાથીનો મૃતદેહ શંકાસ્પદ પરિસ્થિતિમાં મરી આવ્યો પરિવારજનો દ્વારા કોઈ ફરિયાદ નહીં કરવામાં આવેલી હોવાના કારણે પ્રથમ દર્શની રીતે ઘણા બધા લોકોને એવું લાગ્યું કે આ એક્સિડેન્ટલ ડેથ અકસ્માતનો મામલો છે પણ એ પછી દિવસે દિવસે જે પ્રમાણે ગામમાં ગણગણાટ થયો જે પ્રમાણેના સીસીટીવીના ફૂટેજ સામે આવ્યા અને જે પ્રમાણેનું બેકગ્રાઉન્ડ કથિત આરોપીનું મળ્યું એ જોતાં આજે સમગ્ર માહી અને છાપી પંથકના મુંમણ સમાજની લાગણી એવી છે કે આ એક્સિડેન્ટલ ડેથ નહીં ક્યાંક ને ક્યાંક હત્યાનો મામલો છે અને એટલા માટે પાંચસોથી વધારે મુમણ સમાજના આગેવાનો વડીલો યુવાનો એ આમાં ત્રણસો બેની કલમ દાખલ થાય અને હત્યાનો ગુનો નોંધવામાં આવે એવી માંગ લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ સમક્ષ ઉપસ્થિત થયા છે સામાન્ય રીતે છાપી પોલીસ જે સંબંધિત પોલીસ સ્ટેશન હોય એણે આવા સંજોગોમાં વધારે સતર્કતા રાખવાની જરૂર હતી અને એમની પાસે જે ગણગણાટ પહોંચ્યો એમની પાસે જે માહિતી પહોંચી એમના સૂત્રોના હવાલેથી અને એમની પાસે જે સીસીટીવીનું ફૂટેજ પહોંચ્યું એના આધારે એમણે પોતે જ એક્સિડેન્ટલ ડેથનો ગુનો દાખલ કરીને પીએમ કરાવવાનું હતું પણ પીએમ થયેલ નથી તો આવા સંજોગોમાં ઘણીવાર મૃતદેહને આપણને ન ગમે તો પણ બહાર કાઢી એનું પોસ્ટમોર્ટમ કરાવવું પડતું હોય છે એટલે આ બધી જ માગણીઓને લઈને આજે જિલ્લા પોલીસ વડા સમક્ષ આવ્યા છીએ મુદ્દે આ એક્સિડેન્ટલ ડેથનો નહીં પણ હત્યાનો મામલો હોવાનું એ સૌ માહિવાસીઓને જણાય છે અને એટલા માટે એ રજૂઆત લઈને અમે આજે અહીં આવ્યા છીએ છાપી પોલીસે શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી છે સીસીટીવીના ફૂટેજ મેળવ્યા છે ગામમાં જે ગણગણાટ ઊભો થયો એમાંથી કેટલાક લોકોને પ્રાથમિક તપાસના ભાગરૂપે બોલાવ્યા પણ છે પણ હું એવું માનું છું કે ઘટના બન્યાના બે ચાર દિવસમાં જ લોકોમાં અને મીડિયામાં પણ એવો મેસેજ હતો કે આ મામલો જેટલો સમજીએ એટલો સરળ નથી શંકાસ્પદ મોત છે આ કદાચ એક્સિડેન્ટલ ડેથ ન હોઈ શકે તો આપણે જાણીએ છીએ કે પોલીસ એ પાતાળમાંથી પણ ઘણીવાર આરોપીઓને ગોતી લાવવા માટે સક્ષમ હોય છે તો આ પ્રકરણમાં હું માનું છું કે એમણે વધારે સતર્કતા દાખવી એ એક્સિડેન્ટલ ડેથ હોય તો પણ પીએમ કરાવી લેવું જોઈતું હતું પણ પીએમ હવે થશે એવી અમારી એસપી સમક્ષ માંગણી છે અને ત્રણસો બે નો ગુનો દાખલ કરવામાં આવે એવી પણ માંગણી છે જો કે આવેદન પત્ર આપવા આવેલા ગામના મુસ્લિમ આગેવાને કહ્યું કે અમને શંકા હતી કે આ યુવકની હત્યા થઈ છે પરંતુ પરિવારજનો દ્વારા અને છાપી પોલીસ દ્વારા કોઈ જ ગંભીરતા આ મામલે ન લેવાતા આખરે જિલ્લા પોલીસ વડાની કચેરીએ અમે પહોંચ્યા છીએ અને અમને આશા રાખીએ છીએ કે આ યુવકના મોત મામલે નિષ્પક્ષ તપાસ થાય અને હત્યાની કલમ ઉમેરવામાં આવે તેવી અમારી માંગ છે આજે એસપી કચેરી આવવાનું કારણ હું તમને પહેલે એ જ બતાવું મારે મેન વાત એ કરવાની છે કે આ બનાવ ચોવીસ તારીખે બનેલો ચોવીસ તારીખ અને પચીસ તારીખ સુધી બે દિવસ તો એક જ ચીજ ચલાવી છે જે નિઝામુદ્દીન મરી ગયો તેનો મોટો એનાનો નાનો ભાઈ અલ્તાફ એને બધાને જ કહી દીધું કે આ ટ્રેક્ટરથી એક્સિડન્ટ થયું છે અને ટ્રેક્ટરવાળાએ મને ફોન કર્યો છે એ પણ મુસ્લિમ સમાજનો છે મારે એને વાત થઈ ગઈ છે અને આવી બે દિવસ પછી આવવાનો છે એના પછી દરેકને જેવી રીતે કે સવારમાં પાંચ વાગે કે બોડી ઘરે આવી ગઈ ફટાફટ નવ વાગે અને દફન કરવાનું કર્યું એને નવરાવવાનો હતો લોકો ના પડવાના બાદ બી ઉતાવળ કરી એનો કહ્યું કે મારા ઘરમાં મશવરો થઈ ગયો છે તમે લોકો જલ્દી જલ્દી અને દફનવિધિ કરો જે લોકોનો ગુમરાહ કરતો હતો એનું નામ અલ્તાપ છે મરવાળો છે જેનું નામ નિઝામુદ્દીન છે બે ભાઈ છે નાના ભાઈએ ભાઈના સાથે આવું કામ કર્યું છે બીજું તમને કહેવાનું કે સાફ શબ્દ હું કહું છું ટોકરીયાનો અને માયના કિસ્સામાં જાજો કોઈ ફરક નથી જે છોકરો મારી નાખ્યો છે ભાત એવી નેવ્વાણું ટકા બહાર આવી રહી છે એની ભાભી સાથે ઊંડા ખટા ખોટા સંબંધ હતા સાંભળેલો એક સંબંધના હિસાબથી આ છોકરાને મારી નાખવામાં આવેલો છે આ જે ચાર ચાર વાગે અમે લોકો જે ત્યારે કાલે અમે રાત્રે મુંબઈથી આવ્યા અમારું કનેક્શન માહી ગામના જિમ્મેદારો હતી માહી ગામના લોકોથી અમારી બધી વાટાઘાટો ચાલુ હતી અમે લોકો મુંબઈથી આ લોકોને ફોન કર્યો કે ભાઈ બે ત્રણ દિવસ તો એક્સિડન્ટની વાત હતી હવે તો આવે છે કે આને મારી નાખ્યો છે અગર એ એક્સિડન્ટ થયું કે એફઆર કેમ થઈ નથી ગામમાંથી કોઈ ગયું કેમ નથી પણ એનો એક નાનો ભાઈ નિઝામુદ્દીન મોટો પછી છે અરમાન કરી કે જે એનો ભાઈ હતો એ મક્કા મદીના હજમો હતો હજમાં હતો તો એની ગામના લોકો જોડે વાત થઈ મારા જોડે વાત થઈ હું એને ડિટેલ શેર વાત કરી એને મને કહી દીધું કે સાહેબ સો કરોડ ખર્ચો તો હું કરી નાખીશ મારો ભાઈ છે તો મને ગોળી મારી દઈશ મને આવા જો હું આવું એટલે આપણે અનોકશી લેવાનું આ લેટ થવાનું કારણ એટલું હતું કે એક જબાન આપી હતી અમે હં એના કારણે અમે લોકો લેટ થયા એ પંદર તારીખે આવ્યો છે એને બે ત્રણ દિવસનો ટાઈમ લીધો હતો અમે લોકો કાલ સાંજે આવી ગયા સાંજે એને બોલાવી લીધો કાલે આખા અમે લોકો જિમ્મેદાર લોકો મુંબઈના માહિના અમે માહી ગામના ટોટલ અમે બેસીને એ આ રમાનના બોલાવ્યો એના બધી વાત કરી એટલે એ સરેન્ડર થઈ ગયો મારો ભાઈ ગુનેગાર છે હું ગામ સાથે છું હું સમાજ સાથે છું તમે જે બી કરો એના સાથે હું તમારા અમારી માંગ એટલા માટે અહીંયા જ છે કે જાણે સાપી પોલીસ સ્ટેશનના અંદર જાણે પોલીસ પોલીસ અવારનવાર આવી છે અને પૂછપરછ કરી છે સીસીટીવી કેમેરા અમારા પાસે જે ફૂટેજ નથી એ સાપી પોલીસ પાસે છે જાણે આરોપીને બોલાવવામાં આવ્યો છે આરોપીનો બીજો નાનો ભાઈ છે હેન્ડીકેપ એ બી ત્યાં ગયેલો છે એમની વાટાઘાટો થઈ છે એમને ખબર છે કે મર્ડર થયું છે છતો પણ અમારે એસપી સાહેબ પાસે કેમ આવવું પડ્યું અમે અફાર તો અમારી ત્યાં જ થવાની છે હાલ બી તો થવાની છે પણ અમને એમ લાગ્યું કે આ તો એમને સીધે સીધું પીએમ કરાવીને ગુનો દાખલ પોલીસે જ કરાવવાની જરૂર હતી કોઈ જાય કે નહીં જાય એટલે અમને આ કામ ના કર્યું એટલે અમે માહી ગામના તમામ લોકો આ જાહેર જાહેર રજા રાખી આજે અમે અહીંયા આવ્યા છીએ એટલા માટે કે અમારે નિર્દોષને નિર્દોષને હક મળે ઇન્સાફ મળે ઝાલીમને સજા થાય અમે એમ કહે છે ટોકરીયા ગામનો અને માઇ ગામનો સેમ કિસ્સો છે એસપી સાહેબ પાસે અમે જવાના છે પૂરી વાત કરવાની છે અમારા જેટલા લોકો સમાજના આવ્યા છે એમનાથી બી અમે વાત કરાવી છું અને અમે ભારે મેં ભારે સજા મળે એ કામ કરવા માટે એ બધા હુમન સમાજના માય ગામના અમે આવ્યા છીએ મારું નામ અહમદ જમાલ જોદાગર હું મુંબઈમાં રહું છું હું તો દસ વર્ષ કોર્પોરેટર નગર નગરસેવક રહેલો છું એટલે બધી મને જાણકારી છે જિમ્મેદારી છે આ અમારા બધોની જિમ્મેદારી સમજીને બધા અહીંયા આવ્યા છે એટલે આને પૂરો ઇન્સાફ મળે અમારું તમારા મીડિયાવાળાનું પોલીસનું બધાનું આ ફરશે પોલીસ માટે કે નોંધાયેલા આકસ્મિક મોતના ગુના મામલે હવે મુસ્લિમ આગેવાનોએ હત્યા થઈ હોવાની આત્મકથા વ્યક્ત કરી છે ત્યારે આ મામલે પોલીસ કેવા પગલાં લે છે અને આ યુવકના મોતનું રહસ્ય શું ખુલે છે તે જોવું રહ્યું